વડોદરાના સમા વિસ્તારમાં આવેલા કોર્પોરેશનની જમીન પર ભાજપ નેતા સહિત ચાર લોકોએ કબજો કર્યો છે. TP અગિયાર, સમાગામ, સર્વે નંબર એકસો ને એકોતેરમાં આવેલા છ ફાઇનલ પ્લોટ પર ફેન્સિંગ કરીને કબજો જમાવ્યો છે. કોર્પોરેશનની ટીમે પ્લોટમાં બાંધવામાં આવેલ ઓરડીને તોડી નાખી. ભાજપ નેતા ઉપેન્દ્ર અરગડે સહિત રાજેશ મેકવાન, સુજીત પ્રધાન અને આશીષ દુર્વે પર આરોપ છે. કોર્પોરેશન ખેડૂત પાસે ખરીદેલી જમીનનો ઓરિજિનલ દસ્તાવેજ પણ પાલિકા કચેરીથી ગુમ થયો છે. કોર્પોરેશને વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં જમીન માલિક મૈયત મંગળભાઈ નાથાભાઈ પાસેથી રૂપિયા ચાલીસ હજાર બસો ને છપ્પન રૂપિયાનો દસ્તાવેજ કરી આઠ પ્લોટ ખરીદ્યા હતા, જેમાં મંગળભાઈના વારસદાર દીકરી શિવબેન હીરાભાઈ રાઠોડે ચાર વ્યક્તિઓને બારોબાર કુલ મુખ્તિયાર રીતે આ જમીન વેચી આપી હતી. ત્યારબાદ ચાર વ્યક્તિઓએ જમીન પાછી મેળવવા કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો. ત્યારે ભાજપ નેતાએ વીસ કરોડની જમીન માત્ર એંશી લાખમાં ખરીદી. વોર્ડ બે ભાજપ કોર્પોરેટર ભાણજી પટેલે નિવેદન આપ્યું છે કે કોર્પોરેશને રોકેલ વકીલ આચાર્ય સાથે સાંઠગાંઠ કરી ચાર શખ્સોએ જમીન પડાવી લીધી હતી. બારોબાર જમીનનો દસ્તાવેજ કર્યો અને પ્રોપર્ટી કાર્ડમાં નામ દાખલ કરાવી દીધું. ભાજપ નેતા ઉપેન્દ્ર અરગડેનું નિવેદન આવ્યું છે કે કોર્ટે જમીનમાં પ્રવેશ નહીં કરવા કોર્પોરેશનને મનાઈ હુકમ આપ્યો હતો, તેમ છતાં આ કામગીરી કરવામાં આવી છે.
આ જમીન કોર્પોરેશને ઈવીએસના મકાન બનાવવા માટે ઓગણીસો ચુમ્મોતેરની અંદર આ જમીન પરચેસ કરેલી અ, સમાના ખેડૂત જોડેથી. આ જમીનની અંદર અ, આપણા છોના હકપત્રની અંદર બી ઓગણીસો પંચોતેરની અંદર એની એન્ટ્રી પડેલી હતી, પ્રોપર્ટી કાર્ડમાં બી એની એન્ટ્રી પડેલી હતી. પરંતુ બે બીજો આ આઠ પ્લોટ હતા. બે હજારની અંદર સામે જોઈ રહ્યા એ બંને પ્લોટ સ્ટેન્ડિંગની અંદર આપણે દરખાસ્ત લાવી ને એ બે પ્લોટનું વેચાણ કરેલું, જેમાં હાલ સિલ્વર ગોલ્ડન એપાર્ટમેન્ટ બનેલું છે. જે આ છ પ્લોટ છે એ અ, જે શિવુબેન કરીને જે ખેડૂત છે એમને કુલ મુખત્યાર તરીકે અ, ચાર નો નામનો કુલ મુખત્યાર કરેલું હતું. અ, એક દસ્તાવેજ આપણો થઈ ગયેલો હતો, પ્રોપર્ટી કાર્ડમાં નામ હતું, તો બી એમને કુલ મુખત્યાર કરી કરી આપેલું. તો આ લોકોએ બે હજાર પંદરની અંદર કોર્પોરેશનની અંદર જગ્યા પાછી મેળવવા માટે દાવો કરેલો. તો આપણા સરકારી કોર્પોરેશનના વકીલ પ્રકાશભાઈ ભટ્ટ એ જ્યારે એમને નિમણૂક કરેલી આ કેસ માટે, તો આ લોકોએ જે કુલ મુખત્યાર જમીન જે પાછી મેળવવા માટે જેને પ્રયત્ન કર્યો હતો એ લોકોએ કોર્પોરેશનની તરફેણમાં કેસ એમનો દાવો પાછો ખેંચેલો. ફરીથી બે હજાર સોળની અંદર ફરીથી દાખલ દાવો દાખલ કર્યો. જે તે સમયે ફરીથી દાવો દાખલ કરવા કર્યો એ વખતે અ, આપણા કોર્પોરેશનના વકીલ આચાર્ય સાહેબ હતા. આચાર્ય સાહેબે મને એ ખબર ના પડી, બે વર્ષ સુધી એમને કોઈ કોર્ટની અંદર પુરાવા કોર્પોરેશન તરફી પુરાવા રજૂ ના કર્યા, એટલા માટે આ લોકો કોર્ટની અંદર જઈ ને કોઈ બારોબાર દસ્તાવેજ કરી લીધો, પ્રોપર્ટી કાર્ડમાં નામ ચડાવી દીધું. એના ઉપર આ લોકોએ જે કુલ મુખત્યાર એ લોકોએ અહીં ગાડી પ્લોટ વેચાણ માટે મૂકેલા. આ ઓછામાં ઓછા પ્લોટ વીસ કરોડની આજુબાજુમાં આ જગ્યા છે, વીસ કરોડની.
મુખ્ય મુદ્દો જે હતો કે ભાઈ કોર્પોરેશન પોતાનો દાવો આ જગ્યા પર કરી રહી છે અને અમે અમારો દાવો કરી રહ્યા છીએ. અને આ દાવો જ્યારે બે હજાર પંદરમાં આ મૂળ ખેડૂત પાસેથી અમે લોકોએ દસ્તાવેજ કરીને આ જગ્યા જ્યારે લીધી ત્યારે ઓગણીસો ને એંસીથી અમે રેકોર્ડ ચેક કરાવડાયેલા. રેવન્યુ રેકોર્ડમાં ઓગણીસો ને એંસીથી મૂળ ખેડૂતનું નામ હતું. એટલે મારો જન્મ ઓગણીસો ને એક્યાસીમાં થયો, એટલે મારા જન્મના એક વર્ષ પહેલાંથી આ રેવન્યુ રેકોર્ડમાં મૂળ ખેડૂતનું નામ હતું. એના પછી અમે લોકોએ સર્ચ રિપોર્ટ કરાવડાયો. સર્ચ રિપોર્ટમાં એટલે જે સરકારી દસ્તાવેજો, હું કોઈ પણ જગ્યા કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યા લેવા જાય તો સરકારી ડોક્યુમેન્ટ જે હોય એની પર એ નિર્ભર રહેતો હોય છે. એ પ્રમાણે સર્ચ રિપોર્ટમાં કોઈ મૂળ ખેડૂતનું નામ આવ્યું, બીજા કોઈનું નામ ના આવ્યું. અમે લોકોએ સાત દિવસની અરજી આપી કે ભાઈ કોઈને વાંધો હોય તો આપો. એ વાંધાની સામે કોઈએ અમને એ ના કર્યું. એના પછી છતાંય અમને એવું લાગ્યું કે ભાઈ આમાં કોર્પોરેશનનું નામ કશેક છે, તો અમે બે હજાર પંદરમાં કોર્પોરેશનની સામે દાવો દાખલ કર્યો. જો અમારે ચોરી કરવાનો હોત તો અમે આ જગ્યા ક્યારની બીજાને વેચીને કંઈક નીકળી ગયા હોત, પણ અમારે ન્યાયિક લડાઈ લડવી હતી. ન્યાયિક લડાઈમાં જે કંઈ પણ નામદાર કોર્ટ અમને હુકમ આપે એ હુકમનો સંપૂર્ણપણે અમે તજવીજ કરી શકીએ એ પ્રમાણે અમે બે હજાર પંદરમાં દાખલ કર્યો. અને નવ વર્ષની સુનવાઈ બાદ નવ વર્ષની સુનવાઈ બાદ નામદાર કોર્ટે અમને અમારી તરફેણનો હુકમ આપ્યો નવ મે બે હજાર ચોવીસના રોજ. નવ મે બે હજાર ચોવીસના રોજ જે પ્રમાણે અમારો હુકમ આવ્યો એના પછી કોર્પોરેશન એની સામે સ્ટેટસ કો લીધો કે ભાઈ અમને અપીલમાં જવું છે, એની માટે તમે સ્ટેટસ કો આપો. એટલે કોર્પોરેશન એના પછી અપીલમાં ગઈ. અત્યારે પણ એ અપીલ ચાલી રહી છે. એટલે આ સબ જ્યુડિશિયલી મેટર છે. સબ જ્યુડિશિયલી મેટરની અંદર અમે કાં તો કોર્પોરેશન જે કંઈ પણ જગ્યાની યથાસ્થિતિ છે એ જાળવી રાખવી. એટલે કોર્પોરેશન અમારી, અમે આ જગ્યાના માલિક છીએ, આ હુકમ અમારામાં છે અને હુકમમાં, આખરી હુકમમાં કોર્ટે એવું ક્લિયર લખ્યું છે કે ભાઈ કોર્પોરેશન એટલે પ્રતિવાદી કોઈ બી પ્રકારનો એનો લાભ, વક, હક, હિસ્સો કશું છે નહીં.